આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ આઝાદી સમાચારોની ચેસ કોણ રમે કેરમ કોણ રમે અહીંયા આગળ ચેસ કેરમ વાળું છે કોઈ કે જે ચેસ કેરમ રમતું હોય છે કોઈ ચેસ કેરમ રમવા વાળું કે જે રમતું હોય કોઈ નહી રમતું બધાના પત્તા જ છે આ છે દરિયાપુર નું મનપસંદ જીમ ખાના કે જ્યાં આગળ એવું કહેવામાં આવે છે કે અહિયાં ચેસ અને કેરમ જે જીમ ખાનામાં અંદર જે ગેમો રમાય ને એ રમવામાં આવે છે પણ હજી હાલ બી પત્તાની ગેમ તો ચાલુ જ છે ચીપો કાકા

હું આ જગ્યા નો માલિક છું આ જગ્યા નું હું માલિક છું અને અહીંયા આગળ મેં કોઈ જુગારધામ ચલાવવા માટેની પરમિશન આપી નથી ઉપર આ દરિયાપુર જીમ કાના નો ત્રીજો માળ કે ત્રીજો માળ બી જુગારી ખચાખચ ભરેલો છે આ જગ્યા નો માલિક હું છું અહિયાં કોઈ જગ્યા મેં જુગાર રમવાની પરમિશન નહીં આલેલી હો અને આ બધું કોની દયા થી ચાલી રહ્યું છે આમ તો બોલો કે તમે કોના ત્યાં જુગારધામ રમવા આવ્યા છો અહીંયા આગળ નીચે ચાલુ જ છે આ બધી જો પબ્લિક નીકળી રહી છે જુગાર રમતા રમતા બહાર અમે અહીંયા અંદર આયા ત્યારે હવે બધી પબ્લિક નીચે ઉતરી રહી છે કોઈ ખેલી ના જોઈએ કેમ ના જોઈએ હું માલિક છું એનો ચલો માલિક માલિક છે ને કોણ નથી આજ નથી હજી આવી જ નઈ કીધું બધું બહાર આવે છે હેર બાર જેટલું છે ને એટલું જ મારું છે